Ram Ram Sitaram બધા દાયરાની ગુડ મોર્નિંગ. તો આજ છે ને હું જવાનો હે પોરબંદર, એવા હાટું જવાનો હે. જેવા પાટલા હે આમાં મારા નાસ્તો ચાલુ કર્યો ને તો વજન નહોતો ઉતારવાનો મારે, પણ ચરબી ઓછી કરવાની હતી. નાસ્તો ચાલુ કર્યો એ પછી વજન તમારો એની જ છે, પણ ચરબી ઓછી થઈ ગઈ. કેટલી ઓછી થઈ? ચાર ઇંચ ઓછી થઈ ગઈ. હું છત્રીસના પહેલાં પાટલા પહેરતો, એ બત્રીસના પહેરવા પડે. તે આ પાટલા છે ને એ હિવરાવેલ છે, તે હિવરાવેલ પાટલા હોય ને એમાં એડજસ્ટ થઈ જાય સાઈઝ. તે એવા હાટું છે ને આ પાટલા લીધા આજ પોરબંદર લઈ જાતી, સાઈઝ એડજસ્ટ કરી દઈએ, બત્રીસના કરી દઈએ. છત્રીસમાંથી પટ્ટો બાંધીએ ને તો એ કળશલ્યું પડે જાય, એટલે થોડું ઘણું હોય તો ચાલે, પણ જાજુ હોય ને પટ્ટો બાંધીએ એટલે વચમાં કળશલ્યું પડે, એવા હાટું છે. અને જ્યાં તો જો એ થયું ચાર ઇંચ કમર ઓછી થઈ ગઈ. ફેટું તો બધું ખોટો ફેટું તો એ નીકળે ગયો ને મસલ એની જગ્યાએ મસલ બનેગા ફેટની જગ્યાએ. એટલે ઘણું બધું અહીં તમે પહેલાંના વિડીયો જોયો તો મોંમાન બોડીમાન હાથુમાન તમને ખબર પડી છે. ને એક ટ્રેનિંગમાં જવાનું છે સુરત, તો ત્યાંનો ડ્રેસ કોડ છે સૂટ પહેરવાનો, તો એનો તપાસ કરવા જ જાવું. કામ હે કામ ને કોઈ દી આપણે હિવરાયું નથી ને કોઈ દી પૂછ્યું નથી. પણ ત્યાં સુરતમાં ટ્રેનિંગમાં ડ્રેસ કોડ હે ને તો એવા હાટું છે. અને ત્યાં તપાસ કરવા જાવું કે કામ હે ને કામ નથી. પોહાય ઈ હે તો બનાવરાવેલી હું, નકર પછી ભાડે લેલી હું. બાકી જાવું હોય તો જાવું હોય ટ્રેનિંગમાં, લોકોની મદદ કરવી હોય તો ઘણું બધું શીખવું પડે, તો શીખવા હાટું થઈને ત્યાં જવું પડે. ત્રણ દીની હે ટ્રેનિંગ, ત્રણ દી ત્યાં શીખવાડવાના હે.
આપણી હેલ્થ વિશે, આપણી લાઈફસ્ટાઈલ વિશે બધું શીખવાડવાના છે. તો હું તમને વિડીયાને મોકલી ત્યાંથી, હા તમે જોજો. ને હું જાતો હતો ને તો હું ભૂલે ગયો હતો આ બે પાટલા, તો હું પાછી આ ગાડી આમ મૂકે ને વાડીએ પાટલા લેવા ગયો હતો કે એ ઝીણું કામ કરાવવા ગયો જવાનું હતું એ જ સ્પેશિયલ ભૂલાઈ ગયા હતા. તો એ વાટું the ને હું લેવા ગયો હતો. હાલો પોરબંદર જ્યાં મેળાવી તો ગલિયુના ઉતારી વિડીયા દુકાનોના, પણ કામ માણસો અવર જવર કરતા હોય તેને અજીબ લાગે વિડીયા ઉતારતા હોય તો એ વાટું પછી આપણે બહુ ઉતારીએ નહીં. ને કોકને પૂછ્યા વગર કોક વિડીયામાં આવતું હોય તો એ આપણે એ સારું ન લાગે. એને આવવું હોય તો આપણે પૂછે ને ઉતારીએ, પણ એને ન જાણ્યા માણસ વિડીયામાં એને ધ્યાન વગર ના આવે જાય તો એ સારું ન લાગે. એ વાટું હું બહુ ગલિયુમાં છે ને ત્યાં ઉતારા નહીં કે આપણે અજાણ્યા માણસો હોય ને વિડીયામાં આવતા હોય એને ન આવવું હોય તો વરે એવા હાટું તેને એને આપણી પ્રાઇવસીની ધ્યાન રાખીએ. એવું હે જો કંઈ ઉતારાય ઈ હે, હું દુકાનમાં જાય ને દુકાનવાળાઓને જો પૂછે લે કોઈની જો આવવું હે તો હું ઉતારી.
સીતારામ બધાયની. તો અટાણે વાગ્યા હતા સાડા દસ, પૂણા અગિયાર થવા આવ્યા. આજ સવારનું કામ હતું, કાલે આખો દી વરાપ દીધી હતી અને આજ છે ને સવારનું વરે મેં આવે ઝાપટું આવે, વરે પાછું નેત આવતું. એવી સવારના ચાર પાંચ ઝાપટા આવ્યા, પાછું આજ ચાલુ થઈ ગયો. કાલે વરાપ દીધી, કાલે તો તડકો નીકળ્યો હતો, તો એ હું તો કે એ છે ને આ વરાપ જ દીહે. તો આજ તો જવો હારામ હારા વાદળા થાય ને ઘડીક થાય ને તો ઝાપટું આવે એટલે ફણ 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 ન વરહે એવું, ને પાછું વરે બંધ થઈ જાય. ને એ બપોરાનું કરવું ને તે હું આવી રીંગણા તોડવા, એ રીંગણીમાં રીંગણા થાય તો સાટા પાછા ઝીણા ઝીણા ચાલુ થઈ જાય. જઈને પપ્પા ગા પોરી પોરી એની થોડું કામ હતું તે, અને મારે બપોરાનું કરવું બપોરાનું કરવું ને તે મા મા એ ચાલુ તો કરી દીધું બપોરાનું. રીંગણા થોડાક પડ્યા હતા તે રીંગણા કે હું મોરા ઠાવકા હોય તો થોડાક ઉતારે તે શાક થઈ જાય. મેં હાલો એ કરીએ. મેં ઠામ ધોઈએ ને સીધી ટોપડી લઈને આવતી રહી ઠામને. આ રીંગણીમાં ઠાવકા હે સે કુણેરા તે થોડાક ઉતારલા ને તો શાક થઈ જાય. અટાણે કામ બકાલામાં કંઈ નથી, રીંગણા છે ને કોક કોક ભીંડા થાય, ગલકા હમણાં તને થતા, ગવાર સુકાઈ ગયા હતા એ બધા ઉપાડે નાખ્યા. આ એક દી વાવ્યું ને બધું બધું બકાલું એ જો આ બધું લાગે ગયું, રીંગણી મરચી ટમેટી. આ ઉપર મેં એવો ઉપર ઝીણો ઝીણો થાય ને તે બધું લાગે ગયું. જે વાવ્યું ને સોરી ને બધું ઉગી જાય.
તો એવું છે ને હું જરીક રીંગણા તોડેલા. અને કાલે અમે એટલે હરેગવાના મગના ઓલા કર્યા હતા ને, હરેગવાના પાન ને મગનો ચીલો કીએ કે પૂડો કીએ, બહુ જ અસલ થયો હતો. હરેગવાનું આપણે થાય ને કે પાંદડા કડવા હોય પણ મૂર કડવાનું તો મૂર કડવા એટલે લાગતી જ નહોતી. અમે નાખ્યા ને હું તો જ્યાંથી ડબલ નાખીએ ને તોય પણ કંઈ કડવા ન લાગે, તોય એકદમ એવા અસલ લાગે. તો મૂર મૂર કડવા નહોતા લાગતા. જો ચાલુ થઈ ગયો મેં હજી તો હું કાં ના કે આવે ને જાય આવે ને જાય, મેં ઘડીક થાય તો આવે ને ઘડીક થાય તો જાય. આ ઉપર વાદળું હે ને જઈ વરે ફીણ ફીણ ચાલુ થઈ ગયું. હું જ કે ફટાફટી રીંગણા ઉતારેલા, રીંગણા તોડ્યા. અહીંયા મેં ઠાવકો હવે તે હું ભીંજાઈ જાય ઘણી. વાદળું હે હારામાં હારું. હાલો એ હું વહી જા ઘેર. આવા જ સવારના ઝાપટા ઉપડે, ઘડીક વાર હવે એકદમ ફૂલ એલું થઈ જાય, વરે પાછો મેં ચાલુ. હાલ
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો રીંગણા ઉતર્યા ઘરની રીંગણી ના જરાક નાખવું, ઠાવકા ઠાવકા નાખ્યું, બીજા નાખી દીધા કલટું હોય
હા
કઠોર હોય ને એ ન હોય હારા, અટાણે ઓલા ઈરું પડે જાય.
છોટા એ બધા એ વાત
હા,
એ ઠાવકા એ મલક તમે ગલટા ગલટા તોડે તોડે નાખી દીધા હેઠા, પાછા કા નવા લાગે.
એટલે પાછું તોડવા ન ગયા ને એના કરતા.
હા ને પાછા મલક લાગે પડ્યા હમણાં, નકર વેશમાં ન લાગતા ને હમણાં પાછા.
વાહ, ઓલી રીંગણી હે પણ અહીંયા ને જ જવાતો હમણાં.
હા ના મેનો જવા તો ને મરચા અહીં હે રીંગણા અહીં હે.
હા, કલટા થઈ જાય અહીંયા સેટ. હું જોઈ કેદું ગાતા તે તો ઉતા ટોપા અહીંયા
હા
એટલું તો ઘણું ફેરી જાય.
હા એટલે તો અમે ત્રણ જણા જ છે ખાવા વાળા. ચા બનાવવાનો હે, આ બધો જ્યુસ બનાવવાનો હે, ટમેટા હે ને હરગવાનું હિંગુનું હે. આ અસલ બને હરગવાની હિંગુનું જ્યુસ.
વજન ઉતારતા એને એવા નવા નવા ઓલા કરવાના હોય, કોસ કે એ પ્રમાણે
હા હા
ડિટોક્સ કરાવે તો જ ઉતરે વજન હોય, નકર તો એ નહીં તો ઉતરે નહીં.
હા પછી ક્યાં ઉતરે જાય ને તો આ ન કરીએ ને તો પાછો વધે, પાછો સડે જાય.
હા,
આ કરીએ ને આપણે તો પાછો ક્લીન થઈ, વજન વધે નહીં પાછો
બોડી ક્લીન થઈ જાય. હા, ખોટો કચરો ભરાણો એ નીકળે.
નીકળે જાય.
હાલે હું રોટલા કર લે.
પોરબંદરની ટ્રાફિક એટલી ખતરનાક હો, કલાક થઈ પોરબંદરમાંથી ખાલી આ પૂગતા. ને આ જો કોરટ છે, આમાં કઈ મૂકવાની જગ્યા છે નહીં, એટલે મૂકવાની જગ્યા ગોતતા કલાક થઈ પાછી એવી છે. જો હું આવ્યો શ્રીકાંતમાં, જય હાટું બૂટો લીધા, કીર્તિનું બ્લાઉઝ હું તો સીવરાવવા નાખ્યું તું, હાડીનું બ્લાઉઝ એ લીધો. બધી રમકડાઓની દુકાન જ છે, ત્યાં હું જાતો ને તે વટાણે. જો આપણું સ્ટીકર તૈયાર થાય
બેતાલીસ એકસઠ પ્લેટ આવી ગઈ. કેટલા પૈસા આપ્યા હતા ભાઈ?
ગાડીમાં લગાવવા હાટું.
છસો રૂપિયા આવ્યા હતા. બેતાલીસ એકસઠ પ્લેટ થઈ ગઈ.
ઘણા ટાઈમથી વિચારતા હતા
ભાઈને ઉતારે છે.
ગાડી લઈને આવવાનો મેળ નહોતો આવતો. આજ ગાડી લઈને આવવાનો મેળ આવે ગયો ને તે સ્ટીકરનો મેળ કરી લીધો, તો આપણે સ્ટીકર લગાવી દઈએ પાછળ. અટણ સુધી મેં કંઈ કોઈ સ્ટીકર નથી લગાડ્યા ગાડીમાં, આ પેલું સ્ટીકર છે ને એ પણ આપણા ચેનલનું જ છે. આમાં હે ઉત્સવ ડેકોરમાં આવ્યો, મોટરસાઇકલમાં લગાડવું એ પછી લેન આવી તેદું. રેડી હો, આપણું ચેનલ ગાડીની પાછળ આવે ગયું.
લે આવ્યા પપ્પા.
દે હમણાં દે જરા જરા શાક તો દે.
કામ હે
કામ લે આવ્યા પપ્પા પોરબંદર થી?
આમાં? કામ હે
આમાં કામ
ખોલ
इसमें क्या है?
इसमें इसमें मेरे लिए सरप्राइज है।
સરપ્રાઈઝ છે, ખોલો ખોલો
સરપ્રાઈઝ.
ખોલ.
સરપ્રાઈઝ.
मेरे लिए मेरे लिए इसमें सरप्राइज है।
વાહ વાહ, મસ્તી ના બૂટ
और ये रहा मेरा सरप्राइज।
વાવ,
બૂટ લેતા બૂટ, જયભાઈ ના બૂટ આવ્યા.
પહેરતા પહેરતા.
इसके अंदर नहीं क्या
પહેર જઈ પગમાં.
આમાં નાખ, ખોખામાં નાખી દે.
આમાં ના ખબર
વાદરી વાળા બૂટ છે, એમાં કઈ ન હોય, ખાલી હોય.
એ કાગરિયું હોય ખાલી.
ये समोसा वाला હોય.
હા, સમોસા વાળું કાગરિયું હે.
इसमें समोसा है।
સમોસા
સમોસા હોય બૂટમાં હે પે
એ પહેર જઈ પગમાં થાય તણી કે આંગળીયું કે દબા.
કઈ ન દબાઈ મોટા હે. લ્યો લ્યો,
આ ઓલિયું તો રગ્યું ખબર નહીં લાગે વાદળિયું પહેરવાના
હા હા, આ પહેરાય, માપે લ્યો માપે લ્યો.
પહેરતા ખરી, પહેરે ને હાલ
રાડી નાખે, ખોટે ખોટિયું
રોગો કામ ઈ જઈ કઈ
તો ઈ કઈ તો કી ખબર પડે.
ખોટે ખોટિયું રાડી નાખે.
ઓ
હા, ઈ
હેગા
ખબર જ છે.
હા,
હાલતા એ પેરેન
દબાય
એ થેગા ના ના થેગા ના પગ દબાઈ માં.
તારા આમાં પગ દબાય, આંગળીયું કે દબાય.
હાલે તો ખબર પડે એની કામ પડ્યા પડ્યા ખબર પડે.
હાલ જોઈ
नहीं,
એ નહીં પાસે નહીં.
જો મેં ગાડીમાં પાછળ કામ લખાયું, જો લે
હા,
कहाँ है गाड़ी?
આપણી ગાડીમાં જો લ્યો કામ લખાયું બધા.
હાલો દેખાડો.
હાલો
હાલો હાલો.
कहाँ है हमारी गाड़ी?
એ વા પડી
કાંધે લે.
कहाँ है हमारे?
એ નામ તો લખાયું Jay and Khunti family.
હા,
कहाँ लिखे हैं?
ચાર
આપણા ચેનલ નું નામ લખાયું. એ જો અમે ગાડીમાં અમારા ચેનલ નું નામ લખાવી લીધું. એ દરેક સબસ્ક્રાઇબર કરે, સબસ્ક્રાઇબ કરી દીજો અમારા ચેનલ ની.
પાછળ
પાછળ જ લખાયું, આગળ નથી લખાયું. ચાર ગયો જો મેં લખાયો, આજ હું લખાવા આવ્યો ગાડી લઈને ગતો ને તે
હા,
मुझे भी ऊपर चढ़ के दिखाना है।
દેખાય એને હું શું કરે.
હાલ હાલ, તેડે નથી દેખાતું અહીં તો નહીં. હા, હાલ હાલ, તેડે દેખાડે.
ચા કામ લખ્યું એ વાંસ હાલ.
આને થોડી દેખાતું લખાયું, આ યુટ્યુબ નું લખાયું, આ યુટ્યુબ.
ए, ओ भाई।
ઓહ
જો કામ લખ્યું વાંચ જોઈ.
ઓહ, ત્યારે
ए, ए,
<laughs> કામ લખ્યું હે, કામ એ લખેલ હે.
એ એ બધાને કીધું કે અમારા ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય ને તો સબસ્ક્રાઇબ કરી દીજો કે નહીં. અમે કે આ ગાડીમાં એલા
मैं इसके ऊपर मैं इसके ऊपर चढ़ के देखती हूँ।
જા સર જા જા.
ના ના, એ એકલા ને નથી ચડવા દેવું.
હા એ નહીં આવે, ત્યાંથી પડ્યું હો લેફ્ટ નો સડાય.
ए।